તમારે આમંત્રણ આપવું જોઈએ ને અમને. ઓ ભાઈ, બંધ કરી દેવાળો મારા અધિકાર છે ભાઈ. તમે એમાં આવો, બંધ કરી દે એટલે, બંધ કરી દે એટલે આમંત્રણ કેમ નથી આવ્યું? બંધ કરી દે એટલે, બંધ કરી દે એટલે, અરે પણ બંધ કરી દો એટલે આમંત્રણ આપવું જોઈએ ને તમારે. અમને તમે આમંત્રણ કેમ નથી આપ્યું ભાઈ? અમે ચૂંટાયેલા ધારાસભ્ય છે, અમને એક ફોન કોઈનો આવ્યો નથી. કલેક્ટર સાહેબની જવાબદારી છે. આ કોઈના કોઈના કમલમના પૈસાથી આ બિલ્ડિંગ નથી બન્યું ભાઈ કોઈ. તો પછી પણ સાહેબ, અમે તમારી રિસ્પેક્ટ કરીએ છીએ સાહેબ, ને દરેક સરકારના કાર્યક્રમમાં હું હાજર રહું છું.
ભારત ભાઈ ભાઈ ચલો, શાંતિથી બેસી જાઓ, બધા બેસી જાઓ. એ ભાઈ, બધા બેસી જાઓ, બધા બેસી જાઓ. ચાલો, શાંતિથી બેસી જાઓ ભાઈ, આગળ નહીં, બેસી જાઓ શાંતિથી. એ ભાઈ, એ ભાઈ ચાલો ભાઈ, પોલીસ ડિપાર્ટમેન્ટ સાઈડ પર આવી જાઓ. એ ભાઈ બેસી જાઓ, મંજીભાઈ બેસી જાઓ. હાલો, આપણે શાંતિ રાખીએ છીએ ભાઈ. આ શિક્ષણનો, શિક્ષણ એ બધા માટે જરૂરી છે અને શિક્ષણનો કાર્યક્રમ છે. આપણે બધા ખૂબ શિક્ષિત છીએ ત્યારે આ સ્ટેજ પર આવ્યા છે. આપણે પણ એ જગ્યાએ હતા કે જે આપણા બાળકો બેઠા છે ત્યાં, ત્યાંથી ભણતા ભણતા એ આખો સમાજ આજે આ સ્ટેજ પર શિક્ષણ થકી આવ્યો છે. બિલકુલ શાંતિ રાખીએ અને આપણી વચ્ચે આપણા માનનીય સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ વસાવા સાહેબને હું વિનંતી કરું છું, મહેરબાની કરીને પ્લીઝ કોઈ પણ તમે ભાઈ બે ઘડી એક શબ્દ આપણો આગ લગાડે એવું નહીં, શાંતિ રાખો. આ શિક્ષણનો છે. અહીંયા જે ડિગ્નિટીઝ છે, આપણા માનવંતા સાહેબો છે, આપણા ધારાસભ્ય હોય કે આપણા સાંસદ સભ્ય હોય, એ આપણા માનવંતા છે. એમની વાત સાંભળો, સમજો, ગમે તેમ બોલવાનું નથી આપણે. અને આ શિક્ષણનો
સાંભળો, શાંતિથી સાંભળો. અમે સાંભળ્યા કે નહીં સાંભળ્યા ધારાસભ્યને? ધારાસભ્યને સાંભળ્યા કે નહીં? શાંતિ સાંભળી હતી. ચાલ બે શાંતિથી તું ઉઠી નીકળી જાવ, નહીં ગમતું હોય તો.
ભારત માતા કી, ભારત. ભાઈ તમે નીકળી જાઓ, બાજુ ઉભા રહો. ભારત માતા કી, વંદે વંદે, દે મોંગરા માતા કી, દે મોંગરા માતા કી જય જય સીતારામ. આજે આપણા નર્મદા જિલ્લાનો ગૌરવ કહેવાય કે ભારત સરકારના સહયોગથી સાગબારા તાલુકાને એકલવ્ય મોડલ રેસિડેન્સ સ્કૂલ મળી છે ને એના ઉદ્ઘાટન પ્રસંગે આપણી વચ્ચે આપણા ગુજરાત સરકારના આદિજાતિ કલ્યાણ મંત્રી નરેશભાઈ પટેલ ના કરકમલથી આનો લોકાર્પણનો કાર્યક્રમ થઈ રહ્યો છે. અહીંયા આ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત ચૈતરભાઈ વસાવા અને બીજા આપણા ડેડિયાપાડા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય, વન મંત્રી પણ રહ્યા છે, એમના જીવનમાંથી પ્રેરણા લેવી જોઈએ આદિવાસી સમાજે. વન મંત્રી રહ્યા, પાર્ટીમાં પણ ઘણા પદ હતા, પણ કોઈ ઘમંડ નહીં, કોઈ વિમાન નહીં, એવા મોતીસિંહભાઈ વસાવા, કલેક્ટર સાહેબ, ટ્રાઇબલ સભાના અધિકારી શ્રી, અન્ય મંચ પર બિરાજમાન સર્વે પદાધિકારીઓ, અધિકારીઓ, ઉપસ્થિત સર્વે ભાઈ તથા બહેનો, સૌ કર્મચારી મિત્રો, પત્રકાર મિત્રો, સૌ પ્રથમ તો આ પ્રસંગે આયોજકોએ જે મારો સ્વાગત કર્યું, હું આયોજકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપ બધા જાણો છો તેમ કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભારત દેશને એક સમૃદ્ધ ભારત બનાવવા માંગે છે, એક આત્મનિર્ભર ભારત બનાવવા માંગે છે. બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવા માંગે છે. અને જ્યારે વિકસિત ભારત બનવાનો છે, દેશમાં એકે એક ક્ષેત્રનો એક સમાન ને સર્વાંગી વિકાસ થવાનો છે, તો એમાં શિક્ષણ અતિ આવશ્યક છે. સમગ્ર દેશ અને સમગ્ર ગુજરાતની અંદર શિક્ષણનું સ્તર ઉપર ઉઠાવવા માટે રાજ્ય સરકાર અને ભારત સરકાર તમામે તમામ પ્રયત્નો કરે છે. ને આપણે બધા જોઈ રહ્યા છો તેમ કે આ એકલવ્ય મોડેલ સ્કૂલ બે હજાર સત્તર થી મંજૂર થઈ હતી અને મોતીભાઈ વસાવા એ વખતે હતા, એમના વખતે પ્રારંભ થયો. આ સ્કૂલ મનસુખભાઈ વસાવાએ મંજૂર કરાવી હતી ભારત સરકારમાંથી. આ ભારત સરકારના ફંડથી ચાલતી સ્કૂલ છે. ઘણો લાંબો સમય ત્યાં સાગબારા આઈટીઆઈમાં રહેવું પડ્યું. બહુ ભવ્ય બિલ્ડિંગ બન્યું છે, તમે જોઈ શકો છો બધા. અને પત્રકાર મિત્રોને પણ વિનંતી, તમે બના બતાવો ગુજરાતને, આદિવાસી સમાજને કે ભારત સરકાર, દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર આદિવાસીઓ માટે કેવી સુવિધા આપે છે, જે સુરતમાં, બરોડા કે ગાંધીનગર કે અમદાવાદમાં ના હોય એવા પ્રકારનું આખું બિલ્ડિંગ બન્યું છે, સ્કૂલ બિલ્ડિંગ, રેસિડેન્ટ, તમામ સ્ટાફ સહિત. તો આનો જબરજસ્ત મોટો ફાયદો આપણા આદિવાસી બાળકોને વર્તમાનમાં ભણે છે તે અને આવનારા દિવસે આવનારી પેઢીને એનો ફાયદો થવાનો છે. પણ એ ફાયદો ક્યારે થવાનો છે? એક આદિવાસી સમાજને સાચો મેસેજ આપવો પડશે કે સરકારની નીતિ આવી છે, સરકાર આદિવાસી બાળકો માટે આટલું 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 કરે છે. ચૈતરભાઈ વાત સારી વાત કરી સ્કોલરશીપની, બહુ સારી વાત કરી, પણ એમાં અમારા બધાનો જ નિર્ણય હતો. નરેશભાઈને ખબર છે, જ્યાં રજૂઆત કરવાની ત્યાં બધી જ જગ્યાએ અમારી મર્યાદા છે, બધી જ જગ્યાએ રજૂઆત કરી. સ્કોલરશીપનો પ્રશ્ન હોય પણ સમય મર્યાદામાં થયો ને નિર્ણય. આ નિર્ણય સમય મર્યાદામાં થાય મહત્વનું છે. કોઈ પણ નિર્ણય સમય મર્યાદાની અંદર થાય, ઢીલે કોઈ થતું નથી. ભોજન બિલની વાત કરું, પહેલા શું સ્થિતિ હતી? આજે આશ્રમ શાળા હોય, એકલવ્ય મોડેલ સ્કૂલ હોય, આદર્શ નિવાસી શાળા હોય, સમય સમયે અમે સરકારમાં રજૂઆત કરીએ છે ને આજે ભોજન બિલ જે મળે છે તમે જુઓ. અહીંયા આવતા પહેલા અહીંયા ડેડિયાપાડા રાજ્ય સરકાર સંચાલિત સ્કૂલનો અમે વિઝિટ લીધી, આદર્શ નિવાસી શાળા એકલવ્ય મોડેલ સ્કૂલની. સાહેબ ત્યાં જમ્યા, વિદ્યાર્થીઓ શું જમે છે, કેવી સુવિધા છે, અચાનક ગયા હતા, એવું નહીં કે અગાઉથી. તો નર્મદા જિલ્લાની અંદર આવી ખૂબ સારી સારી રાજ્ય સરકારની, ભારત સરકારની સારી સારી સ્કૂલો છે. એનાથી ઉપર ઉઠીને વાત કહું કે આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં, નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં કોલેજ નથી સાગબારામાં, અમે કોલેજ લાયા છે. ડેડિયાપાડામાં કોલેજ નથી, અમે કોલેજ લાયા છે. નેત્રંગમાં કોલેજ લાયા, ઝઘડિયામાં કોલેજ લાયા છે. અને એથી આગળ વધીને વાત કહું કે ડેડિયાપાડામાં કૃષિ ઇજનેરી કોલેજ, કે કૃષિ ઇજનેરી કોલેજમાં કોને એડમિશન મળે? સાયન્સનો વિદ્યાર્થી હોય એને કૃષિ ઇજનેરીમાં એડમિશન મળે.
ઇજનેરી કોલેજ નર્મદામાં આજે પંદર વર્ષથી ચાલે છે, જગ્યા નહોતી મળતી. બે વર્ષ પહેલા ડોક્ટર ધારસનાબેન દેશમુખ રાજપીપળાના ધારાસભ્ય સાથે અમે બંને કુંવરપરા નજીક હજરપરા પાસે એનું ખાતમુહૂર્ત કર્યું અને ટૂંક સમયની અંદર ઇજનેરી કોલેજ રાજપીપળામાં.